મળતો હોય અને આપણે હું એમ કહું આખી કમિટીને આ દિલથી વધાવી લેવાની છે એકવાર, અને એકવાર કમિટી માટે આપણે તાળીઓના ગડગડાટ વધાવી લેવાની છે. જોરદાર તાળીઓના ગડગડાટનો અવાજ આવો છે કે કમિટીએ 4 મહિના મહેનત કરીને તમારે 5 મિનિટ નથી તાળી પાડવાની. એટલે આ કમિટીનો ખૂબ ખૂબ આભાર કે જેણે 4 મહિના કન્ટિન્યુ મહેનત કરી અને પ્રથમ સમૂહ લગ્નનો જે સાહસ કર્યો છે, આ સાહસનું આપણે કલ્પના ન કરી હોય ને એવો વિચાર કરવો પડે. અને જે પહેલા તો વિચાર આવવો ને એ બહુ મહત્વનું છે. આવું મોટું આયોજન કરવું, અવડો મોટો જમણવારનું આયોજન કરવું, એટલા બધા મંડપનું આયોજન કરવું, ક્યાં કેવી રીતનું વ્યવસ્થા કરવી, આ દાતાઓને જે હું એમ કહું ધન્ય દેવો પડે. દાતાઓએ દિલથી જે આપ્યું છે એ કરિયાવરમાં હું એમ કહું કે કાંઈ ઘટવા નથી દીધું. અમે કંકોત્રી વાંચી હતી. દાતાઓનો પણ આપણે દિલથી ખૂબ ખૂબ આભાર છે કે આ કાર્યક્રમની અંદર સમસ્ત હિન્દુ સમાજનો કાર્યક્રમ હોય અને દાતાઓને જ્યારે દીકરીઓને હું એમ કહું કાંઈ અચૂક રહેવા નથી દીધી, બધી બહેનોને દિલ ખોલીને દાન આપ્યું છે. ઇસ્ત્રીથી લઈ અને ગ્લાસ સુધીની તમામ ઘરની વપરાશ જે કાંઈ આવતી હોય એ જે કાંઈ જે પહોંચ્યા છે તે એને દાન આપ્યું છે. કાર્યક્રમમાં મંચસ્થ મહેમાનો તમામ નો આપણે સ્વાગત વિધિ પણ અહીં અમે આવ્યા ત્યારે પૂર્ણ ચૂકી થઈ ગઈ છે. પણ હું વાત કરું કે આપણા પૂર્વ તાલુકા પ્રમુખ ગેલાભાઈ, આપણા ભાજપના પ્રમુખ એવા મોહનભાઈ, મારા સાથીદાર મિત્ર એવા અજયભાઈ અને વિશેષ આપણા મહેમાન એવા આરસીભાઈના દીકરા અમિતભાઈ. આરસીભાઈને હું એમ કહું કે થોડુંક કામ છે એના લીધે નથી આવી શક્યા, પણ એની હું એમ કહું કે હાજરીની કમી કોઈ આપણી વચ્ચે રહેવા નથી દીધી એને. એટલે જોરુભાઈ છે અને ભરતભાઈ છે. પછી વિશેષ હું એમ કહું કે આરસીભાઈ નથી આવી ચૂક્યા એના હિસાબે કાકો દીકરો બે હું એમ કહું આપણી વચ્ચે છે, એટલે હાજરીની કમી કોઈ રહી નથી એમ. એટલે ગામના સમસ્ત આગેવાનો અને અહીંયા હું એમ કહું કે વ્યક્તિગત નામ લેવા રહીએ તો ઘણી બધી વાર લાગે અને બધા જ આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. અને આ સંતો મહંતોની ભૂમિ છે સાહેબ, અને સંતો મહંતોની ભૂમિમાં આવા હિન્દુ સનાતનીનો કાર્યક્રમ થતો હોય એટલે આપણે બધાએ સાથ અને સહકાર દેવાનો હોય. અને એવો સાથ અને સહકાર આ દીકરીઓએ જે મહેનત કરી હતી, અમે લગભગ કલાક પહેલા આ કાર્યક્રમમાં અમે અહીંયા ખાલી વસ્તુ અંબાવવા માટે આવ્યા હતા અને આ તડકા, કાળા તડકાની અંદર આ બધી દીકરીઓ હિન્દુનું એક નાનું એવું દેશભક્તિનું ગીતનું આપણી વચ્ચે રજૂઆત કરવા માટે આ બધી બહેનો તૈયારી કરતી હતી કાળા તડકામાં. આપણું ધ્યાન હતું, અમે ત્યાં જોયું હતું કે આ બહેનો કેટલી મહેનત કરે છે આ કાર્યક્રમ રજૂઆત કરવા માટે ખાલી. અને સાહેબ આપણે શું કરીએ કે આગા ઊભા ઊભા એ બહેનોનું જોઈ એટલે ભાઈ દીકરી ડાન્સ કરે છે ને સાહેબ એની માટે તે કેટલી મહેનત કરવી પડતી હોય.
મહેનત કર્યા વગર કોઈ વસ્તુ થતી નથી. અને આ વસ્તુ કરવા માટે બધાને આપણે અંદરથી એક એવું બિરદવા જોઈએ કે ભાઈ આ નાનું એવું માયકની જે કાલે દેવેન્દ્રદાસ બાપુએ ભરતભાઈની વાત કરી હતી દાતરડી, કે નાનું એવું માયકનું જે કામ કરે છે ને એને સારું સાઉન્ડ જે વગાડ્યું છે એને તે આપણે બિરદાવા જોઈએ. એટલે આ તો મોટો જબર કાર્યક્રમ કર્યો છે સાહેબ. એટલે આ કાર્યક્રમમાં આપણે હજી ઘણા બધા આગેવાનોને સાંભળવાના છે. એટલે એક નાની એવી વાત કરું છું કે કાર્યક્રમમાં આ મહેનત એટલી બધી થતી હોય અને આપણે અહીંથી આગેવાનો ઘણું બધું આપણને કહેવાના હોય, અને ખાસ કરીને વ્યસન નો મુદ્દો હમણાં આવશે, અંધશ્રદ્ધાનો મુદ્દો આવશે. પણ અંધશ્રદ્ધામાં કઈ અંધશ્રદ્ધા, આપણે અંધશ્રદ્ધાની વાત ઘણી વાર સાંભળતા હોય, પણ અહીંયા આપણે મંડપ મૂકીને પછી અંધશ્રદ્ધાની વાત પછી પૂરી થઈ જાય. અંધશ્રદ્ધામાં આપણે હું એમ કહું કે આ વૈજ્ઞાનિક યુગ છે, વૈજ્ઞાનિક યુગમાં અંધશ્રદ્ધા આપણે કઈ મટાડવાની છે એવું આપણે ઘણું બધું આપણે ધ્યાન રાખવું પડશે. આપણે ઘણી વાર ઓલી એક નાની એવું પ્રાણી આપણે બિલાડી આડી ઉતરી જતી હોય ત્યારે ઓલો આપણે ઘણી વાર આપણે જાતા, ઘણી વાર સારા કામમાં જાતા ન હોય ને એ બધું આપણે આ બધા આ માનસિકતાઓ છે આપણી સાહેબ. એ કુદરતે આપેલી બક્ષિસ છે અને એને તે હું એમ કહું કે રોડ પસાર કરવો હોય ને આપણે રોડ પસાર કરવો હોય ત્યારે આપણે સારા કામમાં જતા હોય મટી જાય. એટલે આ બધી એક કુદરતી બક્ષિસ છે ને કુદરતે જ એને બનાવેલું છે. અને એ હું એમ કહું કે અશુભ નહીં પણ શુભ કાર્ય થાય કે કોઈ કુદરતે બક્ષિસ બનાવેલી વ્યક્તિ આપણે જે કાર્યમાં જાય છે એનો સાથ આપણને પૂરતી હોય છે. ઘણીવાર ઓલી છીક ખાવામાં આપણે હજી ક્યાંક ક્યાંક આપણે અપશુકન માનતા હોય, આવા નાની નાની વસ્તુ કઈ એક વસ્તુ છે એમ કે આ વસ્તુ આપણે કયા યુગમાં જીવીએ છીએ, કઈ વસ્તુને હજી માન્ય છીએ આપણે. પછી આપણે પ્રસંગોની અંદર પણ ક્યારેક ક્યારેક એવું જોવા મળતું હોય કે પ્રસંગોમાં આપણે ઘણીવાર જતા હોય ને ત્યારે પ્રસંગોની અંદર પણ અંધશ્રદ્ધાઓ આપણે ઘણી બધી હજી માનસિકતાઓ વર્ષો જૂની. મેં હમણાં હું ને ગેલાભાઈ અને અજયભાઈ વાત કરતા હતા રસ્તામાં કે અમુક વસ્તુ આપણે વિધિમાં આપણને ખ્યાલ નથી હોતો ને એ વિધિ હજી આપણે પકડી રાખી છે. અને ભાગવત ગીતામાં કીધેલું છે કે તમને જે વસ્તુ સમજાય એ વસ્તુ કાયમ રાખો અને ન સમજાય એ વસ્તુ તમે કદાચ છોડવી તો છોડી શકો છો સાહેબ. તો હજી આપણે જે પુરાની વસ્તુ છે હજી આપણને સમજાતી નથી, ક્યારે સમજ્યા નથી, એ વસ્તુને હજી આપણે પકડી રાખીએ છીએ.
એટલે આવી અંધશ્રદ્ધાથી આપણે જો દૂર જઈશું તો જ આપણો હિન્દુ સમાજ કંઈક પ્રગતિ કરી શકશે. નકર હિન્દુ સમાજમાં હું એમ કહું કે આપણે આ જ વસ્તુમાં શિક્ષણ તરફ વળવાનું ની જગ્યાએ આપણે એકલા આવા અંધશ્રદ્ધાના રસ્તા પકડ્યા કરશું તો ક્યારે આપણો વિકાસ થવાનો જ નથી. એટલે અંધશ્રદ્ધામાં આપણે ઓછો રસ લેવાનો છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં ઘણો બધો ડિફરન્સ છે. શ્રદ્ધા એક એવો વિષય છે કે જેને આપણે માનીએ છીએ એને દિલથી માનવાના છે, જે આપણા કુલદેવી છે એને દિલથી માનવાના છે.